Gir Somanath જિલ્લામાં રવિ પાકની મોસમ વચ્ચે ખાતરની તીવ્ર અછત સર્જાઈ છે અને આને કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વેરાવળ એપીએમસી ખાતે ગુજકો માસોલ દ્વારા ખાતરનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ પૂરતો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતોને હાલાકી ભોગવવી પડી રહી છે. ખેડૂતોના મતે હાલ રવિ પાક માટે ખાતરની ખૂબ જ જરૂર છે. ઘઉં, જીરું, ચણા સહિતના પાક માટે ખાતર ન મળવાથી ઉત્પાદન પર વિપરીત અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળવાને કારણે ખેડૂતોને વારંવાર એપીએમસીના ધક્કા ખાવા પડી રહ્યા છે. આ અંગે વેરાવળ એપીએમસી ખાતે આવેલા ગુજકો માસોલ ખાતર ડેપોના મેનેજર હરિસિંહ ઝાલાએ સ્પષ્ટતા કરી કે ડિમાન્ડ મુજબ ઉપરથી ખાતરનો જથ્થો આવતો નથી, તેથી તમામ ખેડૂતોને થોડું થોડું ખાતર આપીને વ્યવસ્થા ચલાવવી પડી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર સમયસર પૂરતો જથ્થો ઉપલબ્ધ નહીં કરાવે તો રવિ પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે. ખેડૂત સમુદાયે રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક ખાતરની પૂરતી સપ્લાય શરૂ કરવાની માંગ કરી છે.
આપણી પાસે આજે બે ગાડી ખાતર આવેલું છે. એમ સમજો કે હજાર ઠેલી પ્લસ, બરોબર? આપણે બધી ખેડૂતને પાંચ પાંચ ઠેલી આપીએ છીએ. હવે અત્યારે અહીંયા બસો અઢીસો માણસોની લાઈન છે. હવે આપણે પાંચ પાંચ ઠેલી આપીએ એટલે એમાં બસો, ઓછામાં ઓછા બસો જણા હશે. એમાં પચાસો ને મળ્યું નથી. તંગી વધારે છે થોડી. ખેડૂતને શોર્ટેજ થોડું ઘણું છે, ખેડૂતને લેવાની સંખ્યા વધારે છે, એટલે ભાગે પેટે આપણે બધીને થોડું થોડું આપવું પડે.